બોલો. આ અમે મંડપનું ડેકોરેશન કરી છે.
અમે નહીં, અમે નહીં.
ઓ કરો છો
હાલો ગાઈસ, is ઘરે.
હા, મંડપનું ડેકોરેશન ચાલી રહ્યું છે. અમે બધા મળીને કરી.
હું ખાટલે હું તો બતાવે ને. હું અહીંયા આરામ કરું છું, બોલ.
હું અહીંયા આરામ કરું છું. હું અહીંયા આરામ કરું છું, કારણ કે આ મજૂર લોકોનું કામ અલગ હોય અને શેઠનું કામ અલગ.
હાલો ગાઈસ, ગાઈસ, હાલો.
તો આપણે કાલથી વ્લોગ બનાવવાનું ચાલુ કરી દેવાનું છે. આ એનો પેલો ડેમો છે.
એવું રોઈશ કે છે.
એ એ ક્યાં હતો? બહુ વાંધો નહીં.
કર્મચારી થોડા થઈ ગઈ તારા.
વાંધો નહીં, ચાલુ કરો કામ, હાલો.
તું કેમ
મૂકી દો.
આ આખો પડદો થઈ જાય છે, દેખાય જ બારું બધું. ગાંડા કાઢો ઈ ચોખ્ખું દેખાય. આ જો નહીં, રેડી જ છે. આને સડાય માથે.
આ કેમ આમ બોલે છે?
ટેબલ માથે આને સડાય.
હવે તારું કામ પતી ગયું, હવે તું જઈ શકે છે. ભોળાને મોકલી દો ઘરે.
ભયો જાઉં તો.
ના ના, ઘડીક ઉભો રહે હજી.
ના ના, હવે કઈ કામ
અમારે આવી રીતે હાથાપાઈ ચાલતી જ રહેતી હોય છે.
આવી રીતે હાથ.
જોયો ઘરના જતે ન્યા.
કાંઈ નો વધે.
બરોબર છે. કામ કરવા માંડો, હાલો ફટાફટ. ના ના ના.
તમે જ્યાં કરો છો ને ચોખ્ખું આવી દેખાય.
અમે ક્યાં કઈ કરી છે બીજું કઈ?
બહાર આવીને જો તો ખબર પડે.
ઓકે.
હું વાત કરે ખબર?
વિડીયો છે.
એ કે આ પાણી ના, એ કે હું કે પાણી શું કરે?
એ ચર્ચા લઈને આવ્યો છે ભાઈઓની.
એક મિનિટ.
તમે ચાલુ કરજો.
કોની આપણી વાતો કરે?
હા, આ કે પૈસાનું પાણી કરે, ઈ કે ધુવાડો કરી નાખ્યો ઘડીકમાં પૈસાનો, ઈ કે.
તમે
મુકતો બંધ થઈ ગયો છે અત્યારે.
હા.
એના મુકતો જ ચાલો. એના કહેતા
ચર્ચામાં ઈ જ
તમારું ક્યાં છે? જોયું, આ છે ગામ.
પૈસા તમારા ખર્ચમાં અમારે.
પૈસા અમારા અમારા બાપના પૈસા છે.
કોણ છે? ગાઈસ.
ગીત વગાડ, ગીત. અર્જુન કપૂર.
બસ.
સોરી બોલજો, સોરી કહી જાઓ, સોરી સોરી કહી જાઓ ફટાફટ.
સોરી કહી
સોરી કહી, સોરી કહી જાઓ.
આ અમારી શેરીના પ્રખ્યાત કાકા છે, રમુજી કાકા, રમેશભાઈ કાકા.
ખોટો નો અવાજ કરે, અવાજ કરે તો ન્યા ખબર છે ને શું થઈ જાય.
આ મારા કાકા છે.
કે કેમ?
એ મારા પપ્પાના દોસ્તાર રમુજી કાકા.
ખોટો પાવર કરે તો દાંડિયે દાંડિયે પડે.
ક્યાં હતા કે અમારામાંથી શરીફ તમને કોણ દેખાય છે? જો પેલો આ માણસ, પછી આ,
હું છું ને.
પછી આ.
હું શરીફ છું ભાઈ.
શરીફ તમને કોણ દેખાય છે?
હું તો બદમાશ એવો.
બધું આ બદમાશ છે યોગેશભાઈ બદમાશ, યસ. અને છેલ્લો હું.
ખરાબમાં ખરાબ.
કૂતરા આવે તો ભસિયા કરે, સિંહને કઈ ફરક ન પડે એને.
કૂતરાઓ તો ભસિયા કરે, સિંહને કાંઈ ફરક ના પડે. I never compromise with my self respect.
હા વાહ ભાઈ વાહ.
દેવાય ખવાન ટુ.
અત્યારે અમારે લંચ પડ્યો છે. આ બધા તો કેવા અમે બધા થાકી ગયા, પરસેવો છૂટી ગયો એટલા અમે થાકી ગયા છે. બધા પાણી પીવે છે. અંડરવર્લ્ડ મેજિક કરાયા બી નહીં થઈ કઈ તારે?
ભાઈ પાણી લાય.
તને હેનું પાણી? આ માણસ ક્યાંય કર્યું જ નથી તો પાણી હેનું તને?
તારી જેમ
હા, છૈજા ન કરવાનું અહીંથી.
કહી દે આને કઈ.
કે હું તને કહી દે બધા
લાઈફમાં જ છો.
છોકરાઓ ખુશ છે આજ તો.
એટલે
આમ જો તારી મરાઈ છે ને એમાં છોકરા ખુશ છે.
કેમ આવા શબ્દ વાપરે છે? મારે ઘડીએ ઘડીએ ટુક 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 કર્યા કરવાનો અવાજ
નહીં નહીં આમ બે
એ નથી કરવાનું. હા, એ બધું નથી કરવાનું. આ
કેમ પાણી લઈને લા,
નહીં દેતો.
છે જ નહીં, પૂરું થઈ ગયું.
પાણી આપી દે. ઊભી નો રે.
હાલ હવે આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો.
શાંતિ રાખ.
પકડતો પકડતો પકડતો.
પીળો ગુલાબી આપજો, છૂટા છૂટા જ મારો.
બસ હવે અહીંથી કાંઈ નહીં થાય એનથી.
અરે કઈ હું નો થાય
હવે એનથી કાંઈ નહીં થાય, હવે એનથી કાંઈ નહીં થાય.
પીળો ગુલાબી આપજો.
મુંજાવમાં
એમાં એનથી કઈ નો થાય હું જાઉં.
એનથી કાંઈ નહીં.
દેખો
આ તો નાનો રહ્યો અહીંયા છે ને, તમે જોઈ શકો છો કે હૃદયથી મોટો હું છું, એટલે હું કોઈની ઉપર હાથ ના ઉપાડી શકું. સમજ્યા તમે?
મોટો ક્યાં ઓલા પણ જો સિંહ બેઠો.
સિંહ નાનો છે મારી કરતા,
ઉંમરમાં નહીં, આમ જો ખાલી બાજુ ઉંમર એક તો બાળક લાગ
તો એ બોડીગાર્ડ લાગે, બાળક ન લાગે. હું એમાં કેવું ઇન્ફ્લુએન્સર હું યાર.
ઘરનો.
ઘરનો એકાદ બે વર્ષમાં આપડા નહીં થઈ જાય 50 મિલિયન.
વાહ ક્યાં ક્યાં બાત હે.
બોડીગાર્ડ જ છે એ આપણો. તમે આ માણસને જોઈ શકો છો, આ જીવન ઈ મારી હારે તમને જોવા મળશે.
ખોટી વાત કરી નાખી, ખોટી ખોટી બતાતો જ નથી કાંઈ.
બરોબર છે?
એને મારી જરૂર છે, મારે એની નહીં વ્યૂ વાટો.
<laughs>
હું બોલે નહીં, આ માણસ કહી દેજો.
કેમ?
હું હમણાં પેજમાં આવતો બંધ થયો, વ્યૂ બંધ થઈ ગયા.
ઓ બધા પોતાની જાતને કઈક સમજી લે, સમજ્યા તમે? સમજવા દેવાના.
એ કહું.
મારા કોન્સેપ્ટ વગર આ માણસ ઝીરો છે.
ઈ ખુશ, આપણે ખુશ, હાલા રાખે ભાઈ.